આયોગની ટીમે વડનગર ખાતે વડનગર અર્બન અને ખતોડા ગામના સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓ સાથે સંવાદ યોજ્યો હતો. વડનગરના વિવિધ પ્રસિદ્ધ સ્થળોની મુલાકાત લીધી હતી.
મારું નામ ચિમનપુરી જીવાપુરી ગોસ્વામી. હું ખતોડાની અંદર રહું છું. મારે વર્ષોથી જ બે ઢીચણની અંદર બહુ દુખાવો થતો હતો. પછી અમારા બાજુમાં આરોગ્ય કેન્દ્ર છે, ત્યાંના કર્મચારીઓએ મીનાબેન, પછી ગોપાલજી, મુકેશભાઈ, આ લોકોએ આ પીએમજી કાર્ડની વાત કરી કે આપણા આ કાર્ડમાં મફત ઓપરેશન થાય છે. એટલે મેં તપાસ કરી તો બંને હોસ્પિટલમાં એવું કહ્યું કે હા ભાઈ, તમારે ફ્રી ઓપરેશન થાય. એટલે પહેલું ઓપરેશન મેં કરાવ્યું વડનગર સિવિલ હોસ્પિટલ અને બીજું 3 મહિના પછી ઓપરેશન કરાવ્યું વસંત પ્રભા હોસ્પિટલમાં. અને બંને ઓપરેશન મારા ઢીંચણનો સફળ થયો. હું ચાલી શકું છું, રોજિંદો કામ કરી શકું છું અને દુખાવો અત્યારે બિલકુલ બંધ. એટલે આ જે મારે કામ સરકારે કર્યું ખર્ચ વગર, એક નવો પૈસો ખર્ચ નહીં, એ માટે મોદી સરકાર એટલે કે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન, એમનો ખૂબ ખૂબ આભાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.